જેને જૂનાગઢમાં પ્રેમ છે એ અહીંયા આવે, જેને દામોકુંડમાં નરસિંહ મહેતાનું માન હોય અહીંયા આવે, જેને ગિરનાર ઉપર અહમ હોય એ અહીંયા ભેગા થાય. મારે કોઈ ન ભાજપ, ન કોંગ્રેસ, ન આમ આદમી પાર્ટીના, અપક્ષના પપક્ષ, કુછ નહીં. જૂનાગઢ મહાનગરપાલિકા પણ જો ભારતીય જનતા પાર્ટીના હાથમાં હોય તો એનું એકમાત્ર શ્રેય અનિરુદ્ધસિંહ જાડેજાને જાય છે, મહત્તમ શ્રેય. આ સનાતન સત્ય છે. એની પાસે આવો અડીખમ ગિરનાર, પછી તમારી પાસે દામો કુંડ, જૂનાગઢમાં શું નથી સાહેબ? ગિરનારનું પાણી સંગ્રહિત કરીને વહેવામાં આવે તો આપણે ગંગાજી હરદ્વાર જેવું આપણું આ જૂનાગઢ થઈ જાય એમ છે, હરદ્વાર જેવું. તો એના માટે આપણે છોડો રાજકારણીઓનો, એને બદલે તમે ડિમાન્ડ કરો ને. જવાહર ચાવડા જે છે કોમન મેન નથી. જવાહર ચાવડાના ફાધર પેથલજી ચાવડા જે એ રાજા જ ગણો જૂનાગઢના એક જમાનામાં. આ ગિરનાર તો આખે આખા જૂનાગઢને, જૂનાગઢ પંથકને કહું છું, એને કાયદેસર રતનની ખાણ બનાવી નાખે એવો ઉત્કૃષ્ટ છે. પણ કોઈને એ સૂઝતું નથી, બધા ક્ષુલ્લક રાજકારણમાં પડ્યા રહે છે. કાળવા ચોકમાં ઊભા રહીને કે પેલા અમને પ્રોમિસ આપો ને, લેખિતમાં પ્રોમિસ, એ ખાલી આમ નહીં, લેખિતમાં પ્રોમિસ આપો કે અમે ગિરનારની આ વાત જે છે અમે કરીશું. મત આપતી વખતે નાગરિક ક્યાં હો છો? મત આપતી વખતે તમે કોઈ પણ એક કાસ્ટના, કોઈ પણ એક વર્ગના લોકો હો છો. તમે ગિરનારના થઈ જાઓ, તમે જુનાગઢના થઈ જાઓ, તમે ભભૂત લગાવીને બેઠા હો એમ તમે થઈ જાઓ, તમારી ધરતી માથે ત્રિપુંડ તાણી લ્યો.
વાહ, આમ તો જુનાગઢ છે એ સાવજોની ધરતી તરીકે ઓળખાય છે, પરંતુ હવે જુનાગઢની જે ધરતી છે, જુનાગઢના જે લોકો છે તે કદાચ હવે આ વિસ્તારને ગંદી રાજનીતિ તરીકે ઓળખે તો પણ નવાઈ નહીં, કારણ કે છેલ્લા કેટલાક દિવસથી જુનાગઢનું રાજકારણ છે તે ગરમાયેલું છે. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાયા છે, તો આવો સીધા તેમની સાથે જ વાત કરીએ વાત ગુજરાતી પર. સર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં. સર, જવાહર ચાવડાના લેટર બોમ્બ હોય કે જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી આવી છે તે હોય કે સરપંચોના રાજીનામા હોય કે વિસાવદરની ભવિષ્યમાં થનારી પેટા ચૂંટણી હોય, જુનાગઢનું રાજકારણ છે સર તે હવે સતત ગરમાયેલું છે ને સતત ચર્ચામાં છે. કેટલાક જાણીતા મિત્રો તો એમ કહી રહ્યા છે કે હવે તમામ ન્યૂઝ ચેનલોએ કદાચ પોતાની હેડ ઓફિસ અહીંયા ખોલવી પડશે, એ રીતની રાજકીય સ્થિતિ છે. કેવી રીતે જોઈ રહ્યા છો સર જુનાગઢના રાજકારણ?
એ એટલા માટે છે કે નથી ભાજપ પાસે કે નથી સમાજ પાસે કોઈ એવો નેતા કે જે આ બધું ઝઘડા જે ચાલી રહ્યા છે રાજકીય એને કહી શકે કે મપડ મોરા આધાર તારા ચોસલા કોણ ચડાવશે, ગયા ચડાવણ હરનાથ, આજે હું એવું કોઈ કહી શકે એમ નથી. રાજકારણ ડખે એટલા માટે ચડ્યું છે કે જવાહર ચાવડા અને એના રાઇવલ અત્યારે કિરીટ પટેલ જે ભારતીય જનતા પાર્ટીના જૂનાગઢના પ્રમુખ છે અને બીજી કેટલીક સંસ્થાઓમાં છે. જવાહર ચાવડાને ગઈ વિધાનસભાની આપણે ચૂંટણી, પેટા ચૂંટણી થઈ ત્યારથી અરવિંદ લાડાણીની સામે ડખો ચાલ્યો, જગ જાહેર વાતો છે.
જવાહર ચાવડાએ વર્ષો પહેલા, એટલે કે આ લોકસભાની ચૂંટણી પહેલા, એણે એક CR પાટીલને પત્ર લખ્યો હતો કે ભાઈ અહીંયા જુનાગઢમાં આ પ્રકારની 17 એમાં મુદ્દા લખ્યા હતા, 17, આ પ્રકારની ગેરરીતિ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ આચરી રહ્યા છે અને હું ભારતીય જનતા પાર્ટીમાં ભળ્યો ખરો, પરંતુ આ લોકો મને આંગળીથી નખ વેગળાની જેમ અલગ જ રાખે છે, તો તમે એમાં કંઈક એક્શન લ્યો. ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે એ ટપાલ કે પત્ર કે રાવ કે ફરિયાદને જે પત્ર હતો એને કચરા પેટીમાં હોય એવી રીતે નાખી દીધો, એનું એક્શન કંઈ લીધા નહીં. જવાહર ચાવડા જે છે કોમન મેન નથી. જવાહર ચાવડાના ફાધર પેથલજી ચાવડા એ રાજા જ ગણો જૂનાગઢના એક જમાનામાં, જેની એક સમયમાં જેની પાસે સાયકલ સ્કૂટર નહોતા, એ જમાનામાં એની પાસે હેલિકોપ્ટર હતું. આજે એ મહેલ જેવા મકાનમાં રહે છે. તો જવાહર ચાવડાને કંઈ એવું નથી કે રાજકારણમાં એ ન હોય તેના રોટલા અટકી જાય, પેલી વાત. હવે એ સ્ટેટસવાળા તો હોય ને, કારણ કે એક ઋતબો તો દરેક, તમે ને હું એક સામાન્ય પત્રકાર છીએ તો આપણે સામાન્ય અપમાન સહન નથી કરી શકતા. તો આ લોકો આમ તમે જુઓ તો અડધા પડધા રજવાડા 2-5 હજાર કરોડના માલિક હોવું એ શું છે સાહેબ? કાંઈક તો હોય ને દરેકને. હવે એને જોઈએ શું? મોભો, એને જોઈએ છે ઋતબો, એને જોઈએ છે માન સન્માન ગરિમા, એ લોકોને એવું જોતું હોય છે. તમે મંચ ઉપર બેહાડીને વાલા વાલા કરો તો એ 5-50 લાખ રૂપિયા આમને દઈ દે, તો એને કંઈ જોતું નથી. અને બીજું એને ન કોઈ પદ કે પ્રતિષ્ઠા, એ સ્વયં છે તો ખરો. જવાહર ચાવડાને શું માનીએ? જે લોકો જુનાગઢમાં રહેતા હશે એને પૂછો તમે કે ભાઈ એ અડધું પડધું સરકાર જેવું છે, સમજી લ્યો. માણાવદર, વંથલી સહિતના એટલા ગામડામાં છે તેના પડ્યા બોલ ઝીલાય છે, એણે એના કામ કરેલા છે ભૂતકાળમાં. આજે એ ભારતીય જનતા પાર્ટીમાં છે એટલે દલિતથી માંડીને અમુક માઇનોરિટીથી માંડીને અમુક જે ઓબીસીના મત એને નથી મળતા, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા એટલે હવે એના જ મત મળે છે. ધારો કે ન હોય તો હમણાં માણાવદરમાં એને જાવું ન પડે, જીતી જાય, સમજી લ્યો. પણ પ્રોબ્લેમ શું છે તમને કહું. એણે જે પેલા મેં કીધું 17 મુદ્દાના ફરિયાદ કરી તે CR પાટીલે કંઈ કર્યું નહીં. પછી હમણાં પાછો એણે આ જે ચૂંટણી થઈ આપણી લોકસભાની ચૂંટણી અને એની સાથે પેટા ચૂંટણી થઈ વિધાનસભાની, એમાં ભાઈ અરવિંદ લાડાણીએ પત્ર લખ્યો, જાહેરમાં કર્યો પત્ર, એટલે ગધેડો કર્યો છાપા મીડિયામાં, અને CR પાટીલ લખ્યું કે જવાહર ચાવડા જે છે એ અને વિમલ ચાવડા, હાલાકી એ અલગ અલગ છે પણ એમ કે વિમલ ચુડાસમા, એ લોકો બધા એમ કે આ બધા મિત્રો છે અને અંગત છે એટલે એ આપણને મદદ નથી કરતા.
વિમલ ચુડાસમા,
ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં જવાહર ચાવડા મારા પ્રચાર પ્રસારમાં આવતા નથી, મને મદદ કરતા નથી, બલકે એનું આખું ગ્રુપ છે મને હરાવવા માટે થઈને મહેનત કરી રહ્યું છે. આવો એણે પત્ર લખ્યો.
જેમ પેલા જવાહર ચાવડાએ લખેલા પત્રનો પણ હાઈકમાન્ડે કાંઈ જવાબ ન દીધો, એમ આ કેસમાં લાડાણીના પત્રનો પણ જવાબ હાઈકમાન્ડે કાંઈ દીધો નહીં. આ બધું આમનેમ રહ્યું, ભૈરે ભાણે. પછી શું થયું? ચૂંટણી પૂરી થઈ, મનસુખભાઈ માંડવિયા પોરબંદરથી જીતી ગયા, અરવિંદ લાડાણી અહીંથી જીતી ગયા. એની એક વિજય સભા યોજાણી અને વિજય સભામાં આ વાતની ચર્ચા બે વચ્ચે થઈ, અરવિંદ લાડાણી અને ભાઈ મનસુખ માંડવિયા. એટલે મંત્રી શ્રી મનસુખ માંડવિયાએ પછી એ સભામાં બુદ્ધિપૂર્વક નામ લીધા વગર કોથળામાં પાંચેરી મારે એમ કીધું. શું કીધું? કે જે લોકો ભારતીય જનતા પાર્ટીનું સિમ્બોલ લઈને ફરે છે, સમજો, એ લોકોએ કમસે કમ પક્ષને વફાદાર રહેવું જોઈએ. અર્થાત રાજેશ, આ જે ભાઈ છે જવાહર ચાવડા, એ પણ ભારતીય જનતા પાર્ટીમાં છે, એટલે એ લોકોની ઉપર એણે આવી ધોંસ બોલાવી. તો પછી શું થયું? એણે એક વિડીયો જાહેર કર્યો જવાહર ચાવડાએ, અને જે ભારતીય જનતા પાર્ટીનું પોસ્ટર હતું એને પેલા ઢાંક્યું અને એ પોસ્ટર આમ ફાડ્યું અને અંદરથી મસાલ પકડેલા જવાહર ચાવડાનો ફોટો બહાર પડ્યો કે હું મસાલચી છું, એટલે કે હું પેશન મારું જનૂની છે, હું આ રીતે કામ કરવા ટેવાયેલો છું. અહીંયા જે ડાર્ક ઝોન સહિતના પ્રશ્નો હતા જુનાગઢ પંથકના, એ પ્રશ્નોમાં કિસાનોની હારે હું લડ્યો છું, મેં બધું આમાંથી આવું આવું કરાવ્યું છે, એટલે મને બેનરની પડી નથી. એટલે કોઈ માણસ મને એમ ન કહે કે તમે બેનરનો ઉપયોગ કે દુરુપયોગ કરો છો. પછી એણે કેટલાક મિનિસ્ટર્સના નામ, એક્સ મિનિસ્ટર જે જુનાગઢ પંથકના છે, હવે મિનિસ્ટર નથી, પેલા હતા એક જમાનામાં, એ લોકો આજે પણ એની કારની પાછળ કે વાહન પાછળ એક્સ મિનિસ્ટર એવું એવું લખાવે છે, જેથી ટોલ નાકે એને એમ કે પૈસા ભરવા ન પડે. હાવ છીછરી વાત છતાં છે. તો એણે એ વાતને ટાંકીને લખ્યું કે ભાઈ મારે ટોલ નાકાના પૈસા બચાવવા મારે બેનરની જરૂર નથી. એમ કહીને એણે વળતો ઘા માર્યો અને એટલું કીધું મનસુખ માંડવિયાને કે ભાઈ જો તમારામાં આ બધી વાત હોત બુદ્ધિપૂર્વક, તો તમારે એક કામ કરવાની જરૂર હતી, ચૂંટણી પહેલા જો આ કીધું હોત તો હું મારી રમત બતાડત. હવે પતી ગયું, તમે જીતી ગયા પછી તમે કહો છો એ સારું નહીં. એટલે અંટસ ટૂંકમાં યથાવત રહી. એ પછી જીતી ગયા, તમે હું આજે ચર્ચા કરીએ છીએ ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીએ ન સામેવાળા ઉપર એક્શન લીધા, ન જવાહર ચાવડાને કાંઈ મનાવવાની કોશિશ કરી, ન એને કોઈ પદ આપ્યું, ન સ્થાન આપ્યું, એટલે બધું સ્ટેટસ કો જેવું સ્ટે આપે જેમ કોર્ટમાં એવું પડ્યું રહ્યું. હવે કોઈ માણસ આવું ક્યાં સુધી સહન કરે? એટલે જવાહર ચાવડાએ પાછો પત્ર લખ્યો કે ભાઈ તમે એક તરફથી એમ કહો છો કે ભાઈ એક વ્યક્તિ એક હોદ્દો, પણ આખા દેશમાં ન બને એવી ઘટના એમ કે આપણે જુનાગઢ પંથકમાં છે કે કિરીટભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટી જુનાગઢના જિલ્લા પ્રમુખ પણ છે, રાજ્ય સરકારી બેંકમાં સદસ્ય છે, દૂધની ડેરીમાં પણ એ છે, માર્કેટિંગ યાર્ડમાં એ છે, અને આવી અનેકો સંસ્થા એણે ગણાવી કે 9-10 જેટલા વિભાગોમાં તેઓ શ્રી હુરહાંડ છે.
તો તમે એમ કે આ શાકમાં આખે આખું કોળું કેમ જવા દો છો, તમે એને કેમ રોકતા નથી? બીજું, એણે જૂનાગઢમાં જે પાણી વગેરે ભરાઈ ગયું ને અત્યારે આપણે હમણાં જે આખી વિપદા થઈ હતી, એણે કીધું આ વોકળા ઉપર કોના કોના કૃષ્ણા આર્કેડથી નામીને જે કઈ ઇમારતો છે કોની છે, કરો તપાસ, કોણે સર કર્યું? ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય જે બનાવ્યું છે એમાંય તમે જુઓ એમ કે કેટલું ગેરકાનૂની થયું છે.
બિલકુલ.
બરાબર. આ બધા પ્રશ્નોનો પાછો એણે વિસ્ફોટ કર્યો. આજે શું થયું, કિરીટ પટેલ એનો જવાબ આપ્યો, પણ જવાબ જે આપ્યો એ કેવો છે, એના બધા જ આક્ષેપને એકરાર જેવો જવાબ આપ્યો, જડબે સલાક નહીં.
હમ હમ હમ
એણે કીધું કે ભાઈ કિરીટભાઈ પટેલે કે જો ભારતીય જનતા પાર્ટીનું જે અમે કાર્યાલય બનાવ્યું છે કમલમ, એમાં કંઈ ગેરકાનૂની રીતે થોડું ઘણું થયું તો ઇમ્પેક્ટ ફી ભરીને અમે એને કાયદેસર કરાવી લેશું.
હમ હમ
જે કૃષ્ણા આર્કેડથી માંડીને કહેવાતા જે બિલ્ડિંગો જે છે એમ કહેવામાં આવે છે કે એનું અધિકરણ એમાં અધિકૃત નથી, બલકે એમાં થોડું ગેરકાનૂની છે, તો અમે એમાં ઇમ્પેક્ટ ફી ભરીને કરાવી તૈયાર છીએ.
હમ હમ હમ
આનું ગુજરાતી શું થયું?
હમ
સરકાર તમારી છે, ઇમ્પેક્ટ ફી તો ક્યારે હોય, ભૂલે ચૂકે અથવા તો નાના મોટા કામ માણસ કર્યા હોય તો.
હમ
તમે અહીંયા અત્યારે આપણે રાજકોટમાં શાસ્ત્રી મેદાન છે, ત્યાં હું 20 માળનું બિલ્ડિંગ કરું, લઈ લો ઇમ્પેક્ટ ફી, એવું હાલે? આ તો મારું નાનું ઘર હોય ને મને એમ હોય કે અહીંથી એક બારી કરું તો મને હવા આવે, એટલે મેં નાનો ગોખલો કર્યો કે ત્યાં એક બેહવાનું, જેને સ્ટેન્ડિંગ આપણે કહીએ છીએ ઓલી, એવી તમે ઊભી કરો સ્ટેન્ડિંગ ગેલેરી, અને એ ઇમ્પેક્ટ ફી લઈ લો ઇમ્પેક્ટ ફી, કારણ કે હું કોઈને નડતો નથી, તો મને અહીંયા હવા આવે એટલે એવું હોય ને ઇમ્પેક્ટ ફી છે.
નો હાલે. હમ
પણ તમે 20 માળનો શાસ્ત્રી મેદાનમાં બાંધ્યો પછી લઈ લો ઇમ્પેક્ટ ફી, થોડું હાલે?
હમ
એવી વાત છે. તો કિરીટ પટેલે ક્યાંય કરતા ક્યાંય રદિયો નથી આપ્યો જવાહર ચાવડાનો કે આ બધી વાત જવાહર ચાવડાએ કરી ખોટી છે અને આમાં ક્યાંય પણ ગેરકાનૂની સાબિત થાય તો હું ફલાણું કરી દઉં, એવું તો નહીં, બલકે એણે સ્વીકારી જ લીધું કે હશે કાંઈ તો અમે ગેરકાનૂની હોય તો ઇમ્પેક્ટ ફી ભરી લેશું. ભાઈ, ઇમ્પેક્ટ ફી એનો અર્થ એમ છે કે તમે એક તરફથી ગેરકાનૂની કાયદેસર કામ બાંધકામ કરો છો અને પછી પૈસા દઈને વહીવટ કરી નાખો છો. કિરીટ પટેલ જુનાગઢ પંથકના સૌથી મોટા સરકારી કોન્ટ્રાક્ટરોમાંના એક છે.
હમ
કહેવાય છે કે એની પાસે 1000-2000 કરોડના કામો એના ચાલે છે અને એમાં પાછું કંઈ ખોટું નથી, કામ કરવાનો દરેકને અધિકાર છે. પણ તમે જુઓ, એને કારણે ગમે તે હોય, ભારતીય જનતા પાર્ટીનો હાઈકમાન્ડ આટલી આટલી ફરિયાદ છતાં નથી ખુલાસો પૂછતા કે નથી જવાહર ચાવડાને ઠપકો આપતા.
હમ હમ હમ
બંને પોતપોતાની રીતે સાચા છે એવું તો એ માને જ છે. એનો અર્થ એમ થયો કે હાઈકમાન્ડે માને છે કે બંને પોતપોતા આની ફરિયાદ સાચી છે અને આપણે હાચવવાય છે, લ્યો હાલો.
હમ હમ હમ
એટલે ચોરને કે ચોરી કર, ગરદણીને કે જાગતો રહે, આપણે ગામડામાં કહેવત છે, આ એના જેવું છે.
હમ બિલકુલ.
બેને હાચવવા છે, રીબડાએ હાચવવું ને ગોંડલે હાચવવું, તમે જેને જે માનતા હોય તે. પણ અમારે તો બે ત્રાજવામાં બુદ્ધિપૂર્વક જ્યારે જેની જરૂર પડે નક્કી નહીં, બેને હાચવવા છે. રીબડામાં હાચવવો છે, ગોંડલમાં હાચવવું છે, કિરીટ પટેલને હાચવવા, જવાહર ચાવડાને હાચવવા છે.
એટલે ભારતીય જનતા પાર્ટી બુદ્ધિપૂર્વક આ બંનેને સાચવી રહી છે અને એટલે અને ઓલા બંને જે છે, jawahar chavda કયો કે kirit patel કયો કે બાકીના ભાઈ દિનેશ કટારિયા કયો કે જે લોકો છે, એ બધા અત્યારે કોઠી ધોઈને કાદવ કાઢી રહ્યા છે. કારણ કે બધાએ અત્યારે એકબીજા જે આક્ષેપ છે, પ્રજાને ખબર નથી, એ ખબર પડી કે આ બધું તમારા કૌભાંડ છે, આ કારનામા તમારા છે બધાના. આજે તમને વાંધા પડ્યા એટલે તમે આ ઉજાગર કર્યા. જો વાંધો ન પડ્યો હોત તો અડધા જુનાગઢ માથે તમે ચડી બે હોત તો તમે અમને કયો એમ નતા. આ તો તમારે કૌભાંડ થયા, અંદરો અંદર જામ્યું નહીં એટલે એકબીજાના લુગડા ખેંચો ખબર પડે કે આ ભાઈ આટલા નેકેટ છે. એટલે આ પ્રકારની સ્થિતિ અત્યારે ચાલી રહી છે.
સર, તમે જે રીતે કીધું કે કાદવ ઉડી રહ્યો છે, પરંતુ આ કાદવના છાંટા તો કેટલા લોકોને ઉડે છે તે કદાચ સમય જ બતાવશે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે કોઈ પણ રાજકીય નેતા હોય, તેની કોઈ પણ રાજકીય ગતિવિધિ હોય, તેની પાછળ પણ રાજકારણ છુપાયેલું હોય છે. તો આપણે જો જૂનાગઢની વાત કરીએ તો ભવિષ્યમાં હવે કદાચ જો વિસાવદર પેટા ચૂંટણી એક બાકી છે વિધાનસભાની, એ આવી શકે અને જૂનાગઢની મહાનગરપાલિકાની ચૂંટણી છે, એટલે સીધી રીતે હવે આ jawahar chavda એવું બતાવી રહ્યા છે કે આ ચૂંટણીમાં પણ હું તમને નડવાનો છું.
સાહેબ, એમાં તો એ કદાચિત ન નડે, કારણ કે જૂનાગઢ નગરપાલિકા મહાનગરપાલિકાની જે ચૂંટણી છે એના પાછી જે મતદારોની વ્યવસ્થા છે એ ભારતીય જનતા પાર્ટીએ એવી બુદ્ધિપૂર્વક કરી રાખી છે કે કોઈ એક જગ્યાએ બટન દબાવે એટલે વ્યવસ્થા થઈ જાય એમ છે. અને એ બટનનું નામ છે અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા. અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા રીબડા. એને બીજું કાંઈ નથી પણ જૂનાગઢ પંથકમાં એટલે કે જૂનાગઢ શહેરમાં જેટલી મુસ્લિમ કોમ્યુનિટીની આબાદી જે છે એના ઉપર ભાઈ અનિરુદ્ધસિંહના ચાર હાથ છે. એ કે એમ થાય. અત્યારે જૂનાગઢ મહાનગરપાલિકા પણ જો ભારતીય જનતા પાર્ટીના હાથમાં હોય તો એનું એકમાત્ર શ્રેય અનિરુદ્ધસિંહ જાડેજાને જાય છે, મહત્તમ શ્રેય. આ સનાતન સત્ય છે. એને પછી એના કઈ સત્તાવાર બધા પુરાવા નથી હોતા. જગત આખું તમે ગમે એને પૂછો, જે જાણકાર છે એ કહેશે કે તમે એને પૂછો કે તમે ગીતાજી ઉપર હાથ મૂકીને વાત કરો, સાચી છે ખોટી, તો વાત સાચી છે. અત્યારે પણ જે સ્થિતિ છે, આ ચારેક વાર પાણી ભરાઈ ગયા, વોકળા બોરાઈ ગયા, હાલત છે.
રોડ રસ્તાની
તમે જુઓ, ભારતનું સર્વશ્રેષ્ઠ તીર્થધામ બને એમ છે જૂનાગઢ.
પણ સર, આ રાજકીય ગંદકીના કારણે જ આ બધી આ સ્થિતિ થઈ છે એવું કહી શકાય?
બિલકુલ, રાજકીય ગંદકી, ગોબાચાળી અને એકબીજાની ટાંટિયા ખેંચ અને સરકારની ઉપેક્ષા નીતિ. નહીતર એ તો સ્થાનિક લોકો છે, એને ઉવેખીને સરકાર ધારે. એક તો આપણી પાસે આવો અડીખમ ગિરનાર, પછી તમારી પાસે દામો કુંડ, જૂનાગઢમાં શું નથી સાહેબ?
બિલકુલ.
એને તમે જો એક રિલિજિયસ ટુરિઝમ તરીકે જો ડેવલપ કરો તો ત્યાં દેશ દેશ દુનિયામાંથી લોકો જોવા આવે એમ છે. અને ટુરિઝમને કારણે એ આખા જૂનાગઢ શહેર અને પંથક એનો જીર્ણોદ્ધાર ભયંકર થઈ જાય એમ છે. કારણ કે જો ગિરનારને અને દામોકુંડને, હવે દામોકુંડ તમે જુઓ ચોમાસામાં ખળભળ ખળભળ વહે છે, બાકી ગંદકી એવી હોય કે ભગવાન બચાવે. એના કરતા ગિરનારની સાથે એને જો જોડી દેવામાં આવે, ગિરનારમાં પાણી સ્ટેબલ થઈ શકે એમ છે. ત્યાં નાના નાના ચેક ડેમ તમે બનાવો, બારે માસ આખા જુનાગઢને પાઈ શકે એટલું પાણી ત્યાં સ્ટેબલ થઈ શકે એમ છે. આ એક બહુ મોટી યોજના છે, જો કરવી, સરકારને એ યોજના તો કરવી નથી હોતી, નહીતર ગિરનારમાં સેંકડો બલકે હજારો ચેક ડેમ બની શકે એમ છે. એ ચેક ડેમનું પાણીને તમે જો બુદ્ધિપૂર્વક એવી વ્યવસ્થા કરો કે એ પાણી ગિરનારના માંથી ઉતરી અને આમાંથી પસાર થાય, દામોકુંડમાંથી છેક સુધી જાય, તો એ દામોકુંડ બારે માસ નાવા ધોવા યોગ્ય રહે, પૂજવા યોગ્ય રહે અને એમાં ક્યાંય વચ્ચે ગંદકી આવવી જોઈએ નહીં. અને ગિરનારમાંથી આવે તો જેમ હિમાલયમાંથી ગંગામાં આવે એવું જ પાણી પરિશુદ્ધ હોવાનું. આ એક યોજના કરે તો સરકાર ઉપડી ઉપડે નહીં, કોઈ પક્ષે ઉપડે ઉપડે નહીં, ગિરનાર જુનાગઢમાંથી કોઈ માણસ બહાર ન જાય એટલું ટુરિઝમ વધે એમ છે.
બિલકુલ.
પણ એ કર્યા એટલી ઉપેક્ષા નીતિ છે કે બધા હાવ સંકીર્ણ મગજના છે. સંકીર્ણ એટલે સંકુચિત, વ્યાપકપણે વિચારતા નથી. હાથમાં એના મોંમાં જેની પાસે જે છે, હું મારે આ વંડા વાળી લઉં અને હું પાંચ સાધુને મારા કરી લઉં, ઓલો કે હું પાંચ સાધુને મારા કરી લઉં, એવી બધી બાબતોમાં બધા રચ્યા પચ્યા રહે છે. કોઈ કરતા કોઈને એના પંથકની આખી જુનાગઢ શહેરથી માંડીને એના વિસ્તારની એવી નથી પડી કે આવી એક સુંદર યોજનાની રજૂઆત કરે. જવાહરભાઈએ નથી કરી કે કિરીટભાઈ પટેલે નથી કરી. આ ગિરનાર આપણે ચોમાસામાં તમે ને મેં જોયા છે દ્રશ્યો, ગિરનારમાંથી જેમ શિવજીની જટામાંથી ગંગા નીકળે એમ પાણીના ધોધ નીકળતા હોય છે. એ ધોધ જાતા હોય ને આખો દામોકુંડની ઉપરથી. હવે તમે જુઓ ગિરનાર તો કેવડો વિશાળ છે, એમાં હજારો ચેક ડેમ બનાવી દો તમે, પાણીથી ભરપૂર ભેરારીએ અને બુદ્ધિપૂર્વક બધાને એવી રીતે કનેક્ટ કરો કે તમે જેમ વાલ ખોલો ને અમુક વોર્ડમાં પાણી આવે એમ વાલ ખોલો અને એ તમારા આ ચેક ડેમમાંથી પાણી આવે, વાલ ખોલો આ ચેક ડેમમાંથી, બારે માસ તમારો જે આ દામોકુંડ છે એ ખળખળ ખળખળ વહેતો રહે નિર્મળ જળથી. અને લાખો ટુરિસ્ટો દેશભરના, સૌરાષ્ટ્ર ગુજરાતના બધા જે દામોકુંડમાં નાય, તમારી જાણકારી એટલે કહે ને ભાઈ જે નર નાયો દામોકુંડ એનો એળે ગયો અવતાર. લોકોને માનવામાં આવે છે જેમ ગંગામાં સ્નાન કરવાથી પવિત્રતા થઈ જાય અને પોતાના પાપ ધોવાઈ જાય, એમ લોકો એમ માને છે કે જો અમે દામોકુંડમાં અમારો દેહ પડે કે દામોકુંડમાંથી અમે નાહી ધોઈ લઈએ એના, તો અમારા જે ત્યાં સૂક્ષ્મ પાપો જે છે જાણતે અજાણતે થયા હોય એ પાપોનો પણ નાશ થઈ જાય. પણ એવી કોઈ યોજના તો કરવી નથી. એટલે આ બધી રાજકીય ઉપેક્ષાને કારણે, આ છીછરા બધા વાડાઓને કારણે આ એક યોજના ટકી રહી છે, એટલે કે અટકી રહી છે અને બધા અત્યારે કાદવમાં જે છે એકબીજાની સામે ઉડાડી રહ્યા છે.
સર, તો એવું બની શકે કે આ રાજકીય ગંદકી છે તે દૂર કરવા માટે જે મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે તેમાંથી કદાચ હવે જે ભારતીય જનતા પાર્ટી છે તેમાંથી નવા મૂર્તિયાને મેદાને ઉતારવામાં આવે અને ગંદકી સાફ કરવામાં આવે, એવું બની શકે? એવો પ્રયોગ કરવામાં આવી શકે?
જો ભરતદાન સાચું કહું, જુનાગઢે આ વાત હવે જુનાગઢે સાંભળવાની રહી.
રાજકારણ ઉપર બધું શું કામ છોડી દઈએ છીએ? આપણામાં બુદ્ધિ નથી. જૂનાગઢની વસ્તી કેટલી છે? અરે દરેક વસ્તુ રાજકીય શું કામ, સામાજિક શું કામ ન થાય સાહેબ? જૂનાગઢની જનતા નક્કી કરે પોતે, જનતા કાળવા ચોકમાં ઊભી રહે, હું તો કહું સભા બોલે દર શનિવારે દર રવિવારે, જેને જૂનાગઢમાં પ્રેમ છે એ અહીં આવે, જેને દામોકુંડમાં નરસિંહ મહેતાનું માન હોય અહીંયા આવે, જેને ગિરનાર ઉપર અહમ હોય એ અહીંયા ભેગા થાય. મારે કોઈ ન ભાજપ ન કોંગ્રેસ ન આમ આદમી પાર્ટીના અપક્ષના પક્ષ કુછ નહીં ભાઈ. આપણે અહીંયા રહેવાનું છે, આપણે એટલે જૂનાગઢ વાસીઓ તો જૂનાગઢમાં રહેવાનું છે, તો એમ નક્કી કરે કે ભાઈ આપણી પાસે એવી ઉપલબ્ધિ છે કે આ ગિરનારનું પાણી સંગ્રહિત કરીને વહેવામાં આવે તો આપણે ગંગાજી હરદ્વાર જેવું આપણું આ જૂનાગઢ થઈ જાય એમ છે, હરદ્વાર જેવું. તો એના માટે આપણે છોડો રાજકારણીઓને, એને બદલે તમે ડિમાન્ડ કરો ને, જે પક્ષ આવી યોજનાને ખાતરી આપે એને જ મત આપવો, ને તો નથી આપવો. બે ઘડી નક્કી કરી લઈએ.
બિલકુલ.
તો પક્ષ ગમે તે આવે પછી, પણ તમે અહીંયા લેખિતમાં સોગંદનામું, વાતો વાયદો તો બધું કરે, વાતો નહીં, સોગંદનામું કરો કે અમારી સરકાર નગરપાલિકામાં રચાશે તો જૂનાગઢના ગિરનાર ઉપર ભલે પબ્લિક પાર્ટનરશીપથી લોકો આપવા તૈયાર છે, કોઈને વાંધો નથી, પબ્લિક પાર્ટ એટલે કે લોક ભાગીદારીથી પણ હજારો ચેકડેમ બનાવો સાહેબ ગિરનારમાં, અને ગિરનારનું સૌંદર્ય પણ એવું કરો, બારે માસ તમને લીલો છમ ગિરનાર મળે તમારે. અને ત્યાં આવા તમે જે રોપવેથી માંડીને અનેક પ્રકારની હોટેલ્સ, તમે એમાં કેટલા બીચ જેવું કરી શકો, ફરવાના સ્થળ બનાવી શકો, મિની ગાર્ડન બનાવી શકો, હેંગિંગ ગાર્ડન જે મુંબઈમાં છે ઉપરના ભાગમાં એવા હેંગિંગ ગાર્ડન એક નહીં અનેક બનાવી શકો. આ ગિરનાર તો આખે આખા જૂનાગઢને, જૂનાગઢ પંથકને કહું છું, એને કાયદેસર રતનની ખાણ બનાવી નાખે એવો ઉત્કૃષ્ટ છે.
બિલકુલ.
પણ કોઈને એ સૂઝતું નથી, બધા ક્ષુલ્લક રાજકારણમાં પડ્યા રહે છે. એટલે જનતાએ જાહેર કરવા આમાં જાગૃતિ રાખવાની જરૂર છે અને કહેવાની જરૂર છે કે મહાનગરપાલિકાની ચૂંટણી આવે ત્યારે પણ કાળવા ચોકમાં ઊભા રહીને કે પેલા અમને પ્રોમિસ આપો ને, લેખિતમાં પ્રોમિસ, એ ખાલી આમ નહીં, લેખિતમાં પ્રોમિસ આપો કે અમે ગિરનારની આ વાત જે છે અમે કરીશું તો અમે નક્કી કરીએ કોને મત આપવો, અને નહીતર એ છોડો ભાજપ કોંગ્રેસ, તમે ઉભા રહ્યો 50 લોકો જુનાગઢમાં જે રહ્યો છો, હારા માણા નથી જુનાગઢમાં, કરોડો લોકો છે, લાખો લોકો છે, એમાંથી 5-50 લોકો ઊભા કરો એટલે શું?
બિલકુલ.
આપણે બધાને પ્રોબ્લેમ શું છે? દરેક લોકોને કાં ભાજપ કોંગ્રેસ સરકાર કાંઈ તંત્ર, પણ તમે તંત્રને લાયક બનો તો ખરી. તમે મત આપો ત્યારે તંત્રને તો આપતા નથી, તમે મત આપો ત્યારે લેવા અને કડવા અને ચુવાળિયા અને તળપદા અને લોહાણા રઘુવંશી બ્રાહ્મણ ને વાણિયા, તમે મત આપતી વખતે નાગરિક ક્યાં હો છો? મત આપતી વખતે તમે કોઈ પણ એક કાસ્ટના કોઈ પણ એક વર્ગના લોકો હો છો. તમે ગિરનારના થઈ જાઓ, તમે જુનાગઢના થઈ જાઓ, તમે ભભૂત લગાવીને બેઠા હો એમ તમે થઈ જાઓ, તમારી ધરતી માથે ત્રિપુંડ તાણી લ્યો તો તમારે બધું થાય.
વાહ,
પણ તમારે એ તો કરવું નથી. મત આપતી વખતે પાછું બીજું કરવું ને પછી આખી છાજિયા લેવા, અમારે અહીંયા પાણી ભરાઈ ગયું, પાણી ભરાઈ ગયું. પણ જેણે તમને, તમે જેને મત આપ્યો એનો કાંઈક આટલો નથી પકડતા કે ભાઈ તમને અમે ચૂંટ્યા તે શું કામ ચૂંટ્યા ભાઈ? ધારાસભ્ય તરીકે, સંસદ સભ્ય તમે અમને ચૂંટ્યા છે, તો હવે અમે તમને ઓળખીએ.
બિલકુલ.
અમારે અહીં છાપામાં ખરાબ આવે, માલિક તમારા ગમે હોય અહીંયા ઓળખે મને કે નહીં?
બિલકુલ.
સાહેબ, અમે જગદીશભાઈ તમને ઓળખીએ, તમારા છાપામાં આવ્યું પછી મારે ગમે એમ કહેવાનું એ મને ઓળખે. એમ તમે કોર્પોરેટરથી માંડીને ધારાસભ્ય કે સંસદ સભ્યનો કાટલો શું કામ પકડતા નથી? જે જનતા સવાલદાર ન હોય એને જવાબદાર તંત્ર કોઈ દી મળે નહીં.
સર, આપણે જવાહર ચાવડાની વાત કરીએ તો હવે સીધી રીતે જવાહર ચાવડા એ મૂડમાં છે કે ભાઈ નથી એને ભાજપમાં રહેવું કે કોંગ્રેસમાં જોડાવવું નથી? કારણ કે જે જવાહર ચાવડાના ચાહકો છે કે એમના જે વર્ગ છે, એમનો જે વોટર વર્ગ છે એ પણ એ વિચારમાં પડી ગયો છે હકીકત તેને કઈ બાજુ જવું આમાં?
જુઓ, એને આમ તમે જુઓ તો જવાહર ચાવડાને ખાલી સ્ટેટસ સિમ્બોલ જોઈએ છે, એના રોટલાની વ્યાધિ નથી. એને પક્ષમાં નહીતર એ આવું કરે પણ નહીં. શિંગડા ભરાવા એને ખબર છે આનો ગુજરાતી શું થાય. આવી રીતે લેટર બોમ્બ ફોડા કરે તો પક્ષવાળા કાઢી મૂકે, બરાબર? પણ એને એ ભય નથી એટલે તો આવું કરી રહ્યા છે. એ કંઈ અસમજ કે અભણ કે એવું તો કંઈ છે નહીં, ખબર ન પડે એવું તો ઇનોસન્ટ એ નથી. બહુ પીઢ રાજકારણી છે, વર્ષોથી એના ખાનદાનના લોહીમાં છે રાજકારણ. તો સવાલ એટલો છે કે ભારતીય જનતા પાર્ટીને પણ જવાહર ચાવડા ગુમાવવા તો પોહાય એમ છે જ નહીં. એને પણ એમ છે કે મેં તમને આગળ રીબડા ગોંડલનું કીધું એમ, એને બધું જોઈએ તો છે જ, કારણ કે જવાહર ચાવડા પાસે પણ અમુક પ્રકારની વોટ બેંક ફિક્સ છે. એની કોલેજની યુનિવર્સિટીથી માંડીને બધું જે એની કોઈ પથારા છે એ જોતા એની પાસે અમુક પ્રકારની ફિક્સ છે, એટલે એને કંઈ પડી નથી હોતી. અને ધારો કે ભારતીય જનતા પાર્ટી એને બે ઘડી માની લો કાઢી મૂકે તો એમાં એને કોઈ ફરક નહીં. અલબત્તા એ કોંગ્રેસ વાળા welcome કરે. તમે જો હીરાભાઈ જોટવા હારી ગયા હતા, ચૂંટણી હારી ગયા, તો તે દિવસે જ્યારે ખબર પડી કે ભાઈ આપણા હા, એ જવાહર ચાવડા આવું આવું કરી રહ્યા છે, તો એણે કીધું જાહેરમાં હાર્યા પછી તે પણ કે ભાઈ જવાહર ચાવડા મૂળ કોંગ્રેસી હતા અને અમારે ત્યાં આવે તો એના માટે welcome છે.
રાજેશ ચુડાસમા,
એ તો તૈયાર બેઠા છે, કારણ કે એ તો બોનસ મળવા જેવું છે જવાહર ચાવડાનું કોંગ્રેસમાં જવું. એટલે જેમ જિજ્ઞેશ મેવાણીએ રાજકોટમાં આવીને આ બધી જે બધી કરુણાંતિકાને કારણે ભારતીય જનતા આપણે સોરી કોંગ્રેસને જેમ ઊભી કરી, થોડીક સતેજ કરી દીધી, જાગૃત કરી દીધી પાણી નાખીને, એમ જવાહર ચાવડા ધારો કે કોંગ્રેસમાં પાછા વયા જાય તો કોંગ્રેસનો જે ગઢ ગણાય છે, કોંગ્રેસનો જુનાગઢ ગણાય છે. નગરપાલિકા બધી જ ભારતીય જનતા પાર્ટી પાસે એક જમાનામાં રહેતી, અપવાદ હતો જુનાગઢ, મેળ જ પડતો નતો.
બિલકુલ.
અને પછી કેન્દ્રીય કક્ષાના મંત્રી, તમે વિચાર કરો, ભાવનાબેન ચીખલિયા જવાને કોર્પોરેટરની ચૂંટણી લડાવવી પડી હતી. હદ થઈ ગઈ કહેવાય ને, ક્યાં કેન્દ્રીય મંત્રી ને ક્યાં કોર્પોરેટર. એટલે એ કોંગ્રેસનો ગઢ છે. એટલે જવાહર ચાવડા પાછા ધારો કે કોંગ્રેસમાં વયા છે તો ભાજપને બહુ ભારે પડી જાય એમ છે. એટલે પક્ષને બધી ખબર છે. આપણે તો સમજ્યા જે કંઈ વાત કરીએ તે ભારતીય જનતા પાર્ટીને બધી ખબર છે, કોંગ્રેસને બધી ખબર છે, કોણ ક્યાં સુકમ પગડા ખેલે છે. એટલે એ લોકો તેલ તેલની ધાર જોઈને બધી વાત કરશે. હમણાં ચૂંટણી છે એટલે જરાય છંછેડશે નહીં.
બિલકુલ.
આ ડખો છે એ ચૂંટણીનો છે, નહીં તો હાંજે કાઢી મૂકે યા ખુલાસા પૂછે. પણ હવે માથે ચૂંટણી છે, જવાહર ચાવડાની પાસે અમુક પ્રકારની વોટ બેંક છે, એની કાસ્ટિઝમથી માંડીને બધું કરો તો એ પંથકમાં પગ ન મુકાય એના લેવલ પ્રમાણેનું.
એટલે હમણાં કાંઈ ન બોલ્યામાં નવ ગુણ. હવે બધું ઓક્ટોબર નવેમ્બર પછી વાત, ત્યાં સુધી આમનામ રહેશે.
સર, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાયા. તો હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. જે રીતે તેમણે કહ્યું છે કે એક તરફ ચૂંટણી આવી રહી છે ને બીજી તરફ જવાહર ચાવડાના ડેટર બોમ્બ છે તે હવે કોઈ પણ દજાડી શકે તેમ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.